ઉનાની કથામાં કથાકાર રાજુ બાપુએ કોળી અને ઠાકોર સમાજ અંગે વિવાદિત નિવેદન આપ્યું હતું, જે બાદ વિવાદ વધ્યો. આ વિવાદને ધ્યાનમાં રાખી રાજુ બાપુએ ઠાકોર અને કોળી સમાજની માફી માંગી. તેમણે કહ્યું કે વ્યાસપીઠ પરથી હું જે બોલ્યો તે યોગ્ય નથી. મારા કડવા શબ્દો બદલ હું માફી માંગુ છું. કોઈપણ સમાજને ઠેસ પહોંચાડવાનો મારો ઈરાદો નથી. મારા કર્મના કારણે મારાથી ભૂલ થઈ છે, જેથી હું કોળી અને ઠાકોર સમાજ પાસે માફી માંગુ છું.
એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળના કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાનારે લગ્ન કરે. મારી કથા હતી જે વ્યાસપીઠમાંથી મારાથી એક અવિવેક થયો છે. ઠાકોર કોળી સમાજ માટે મારા હૃદયમાંથી જે કડવાશ ભરા શબ્દો નીકળ્યા છે એ બદલ હું એ સમાજ આગળ ક્ષમા માંગુ છું. મારા હૃદયમાં કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો ક્યારેય ઈરાદો નથી હોતો, પણ રોષ યા તો કોઈ જન્મના પાપ, મારા કર્મને કારણે આ ભૂલ મારાથી થઈ છે. હું પૂરા સમાજ આગળ ક્ષમા માંગુ છું. આ સમાજ બહુ મોટા હૃદયનો છે. જે સમાજ હારે હું મોટો થયો છું, જે સમાજ હારે હું જીવું છું, જે સમાજના બાળકો મારા વિદ્યાલયમાં મારા બાળકો બનીને રહે છે, એ સમાજ આગળ, ઠાકોર કોળી સમાજ આગળ હું હૃદયથી ક્ષમા માંગુ છું. મારી ભૂલ થઈ છે, મારી ભૂલ થઈ છે. થૂક્યું ન ગળાય, પણ એક સાધુનો દીકરો જાણી, એક સાધુનો બાળક જાણી, નાદાન માણસ જાણી મને ક્ષમા આપે. પૂરા સમાજ આગળ હૃદયથી ક્ષમા પ્રાર્થના કરું છું.